સમાચારમાં આગળ વધુ વાત કરીએ તો કલોલ નગરપાલિકાએ વેરો વસૂલવા કડક કાર્યવાહી હાથ ધરી. બે લાખ કરતાં વધુ મિલકત વેરો બાકી હોય એવી બે દુકાનો સીલ કરવામાં આવી. કલોલ નગરપાલિકા વિસ્તારમાં આવેલ ખાનગી તેમજ સરકારી મિલકતનો સમયસર વેરો વસૂલાત નહીં થતા સત્તર કરોડ રૂપિયા વેરાની વસૂલાત બાકી છે, જેને લઈને કલોલ નગરપાલિકાના વહીવટીતંત્ર દ્વારા જે પ્રોપર્ટી ધારકો પાસેથી પાલિકાના વેરા વસૂલ કરવામાં બાકી છે તેમને ઓગણીસ જાન્યુઆરી સુધીમાં અઢારસો નોટિસો ફટકારવામાં આવી હતી. નોટિસો પછી પણ આ વેરો ભરવામાં નહીં આવતા વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યા છે. છતાં પણ પાલિકાના વેરા ભરવામાં નહીં આવતા વહીવટીતંત્ર દ્વારા આવા બાકીદારો સામે લાલ આંખ કરી કડક હાથે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. નગરપાલિકા સત્તાવાર સૂત્રો જણાવ્યા અનુસાર કેટલાક મિલકત ધારકો એવા છે જેમણે બે લાખ કરતાં પણ વધુ ટેક્સની રકમ ભરી નથી, તેવા મિલકત ધારકોની મિલકત સીલ કરી દેવા સહિતના કડક પગલાં ભરવામાં આવી રહ્યા છે. ગઈકાલે કલોલ શહેરમાં આવેલ બે દુકાનોને સીલ કરી દેવામાં આવી છે, જેમના બે લાખ રૂપિયા કરતાં પણ વધારે રૂપિયા વેરો બાકી છે. આગામી સમયમાં કોમર્શિયલ જ નહીં, રહેણાંક વિસ્તારમાં આવેલી પ્રોપર્ટી હોય કે અન્ય પ્રોપર્ટી જેના બે લાખ રૂપિયા કરતાં વધારે વેરા ભરવાના બાકી હશે તે તમામ મિલકતો સીલ મારી દેવામાં આવશે. બે લાખ કરતાં ઓછી વેરાની રકમ બાકી હશે તેવી મિલકત ધારકો સામે પણ કડક કાર્યવાહી પાલિકા વહીવટીતંત્ર દ્વારા હાથ ધરવામાં આવશે. કલોલ પાલિકાને શહેર વિસ્તારમાં આવતા પ્રોપર્ટી ધારકો પાસેથી સત્તર કરોડ કરતાં પણ વધારે વેરાની વસૂલાત બાકી છે, જેમાં ખાનગી મિલકતો અને સરકારી મિલકતોનો સમાવેશ થાય છે. આવી મિલકતો વેરા વસૂલાત માટે તંત્ર દ્વારા બાકીદારો સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેને લઈને બાકીદારો ફફડાટ વ્યાપ્યો છે. પાલિકાના વહીવટીતંત્ર દ્વારા જે મિલકતો પર બે લાખ રૂપિયા કરતાં પણ વધુ રકમ વેરાની બાકી નીકળે છે તેવી બે મિલકતો સીલ મારી દેવામાં આવી છે, જેમાં કલોલ વૈભવ કોમ્પ્લેક્ષના વેરામાં સીલ મારવામાં આવ્યું છે, તેનો ચાર લાખ બેતાલીસ હજાર આઠસો બત્રીસ રૂપિયા વેરો બાકી છે અને અર્બુદા એમ્પોરિયમનો બે લાખ અડસઠ હજાર સાતસો વીસ રૂપિયા વેરો બાકી છે, જે ઘણા સમયથી ભરવાનો બાકી હોવા છતાં વહીવટદાર દ્વારા ભરવામાં આવતો ન હોવાના કારણે સીલ કરી દેવામાં આવી છે. કાયદાને ધોળીને પી જનાર આવા પ્રોપર્ટી ધારકોની પ્રોપર્ટી પાલિકા વહીવટીતંત્ર દ્વારા સીલ કરી કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. આગામી સમયમાં નગરપાલિકા દ્વારા શહેરી વિસ્તારમાં આવતી મિલકતોના બાકી વેરાના સત્તર કરોડ રૂપિયા કરતાં પણ વધુ રકમ વસૂલવા કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે.